કોરોના કાળ દરમિયાન કાદરભાઈની નોકરી છૂટી ગઈ.
કે મારી કિડનીના બદલામાં એ લોકો મને ચાર કરોડ રૂપિયા આપશે.
જેઓને અમે બેંગલુરુ કર્ણાટક ખાતેથી ઝડપી પાડેલ હોય.
જરૂરિયાત અને સાયબર ક્રાઇમ આ બંને ભેગા થતા હશે ત્યારે આવું જ કંઈક થતું હશે. કાદરભાઈ કોરોના કાળ દરમિયાન કાદરભાઈની નોકરી છૂટી ગઈ અને ત્યાર પછી એમની બેનના લગ્ન હોવાને કારણે તેઓ દેવામાં સરી પડ્યા અને ત્યાર પછી પૈસા મેળવવા માટે એમને એક તુક્કો સૂઝ્યો, પોતાની કિડની વેચી નાખવાનો. એમણે ઓનલાઈન સર્ચ કર્યું અને એમને મળી બેંગ્લોરની એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ.
પછી મેં બેંગ્લોરની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સંપર્ક કર્યો. મને એ લોકોએ જાણ કરી કે મારી કિડનીના બદલામાં એ લોકો મને ચાર કરોડ રૂપિયા આપશે. હવે આ તો બહુ મોટી રકમ હતી, એટલે મેં એ લોકોની ટીમને જાણ કરી કે તમે પ્રોસિજર શરૂ કરો. પછી એ લોકોએ મને જાણ કરી કે રજિસ્ટ્રેશન્સ, રિપોર્ટ્સના બદલામાં મારી પાસેથી ચૌદ લાખ સત્યાસી હજાર રૂપિયા પડાવ્યા. મને સાચું કહું તો થયું કે ચાર કરોડની સામે આ રકમ તો સાવ નાની હતી ને, એટલે મેં એ લોકોને એ રકમ મારા મિત્રો, મારા સગા સંબંધીઓ પાસેથી લઈને આપી દીધી. પછી પછી મેં જ્યારે પણ એ હોસ્પિટલ સાથે સંપર્ક કરવાની કોશિશ કરીને તો એ લોકોએ મારો જવાબ જ નહીં આપ્યો. પછી મને થયું કે મારી સાથે તો છેતરામણી થઈ છે. પછી હું સીધો પહોંચ્યો સુરત અને ત્યાં જઈને મેં સુરત સાયબર ક્રાઇમ સેલમાં મારી ફરિયાદ નોંધાવી.
આરોપીને ટ્રેક કરતા આરોપી ટ્રેક થયેલ અને જેઓને અમે બેંગલુરુ કર્ણાટક ખાતેથી ઝડપી પાડેલ હોય અને આ બાબતના પૈસા ફરિયાદીને પરત અપાવેલ છે.